મારું નામ છે હરસુખભાઈ છગનભાઈ મારસોણિયા. હું મારા મોબાઈલ નંબર છે બાણું છ ઓગણસાઠ પાંત્રીસ બસો બે. હું તલની ખેતી કરું છું અને મારો જિલ્લો છે, એટલે તાલુકો છે ઉપલેટા, જિલ્લો છે રાજકોટ, અને તલની ખેતી હું કરું છું.
રાજકોટ. સરસ સરસ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં તમારું સ્વાગત કરું છું. અત્યારે આપણે ભાયાવદર આવ્યા છીએ, જ્યાં શિયાળુ તલનું ઉત્પાદન કરતા હરસુખભાઈ ઉત્પાદન કરે છે. તો આપણે એની ખાસ મુલાકાત લઈ છીએ અને જાણી કે તમે કયા ટાઈમે વાવ્યા હતા. રામ રામ હરસુખભાઈ.
રામ રામ.
તો આપણા ખેડૂત મિત્રોને તમે આ તલનું સાહસ કર્યું છે કે શિયાળામાં ઉનાળુ તલ વાવી છે, ચોમાસું વાવી છે, તો તમે બે મૂકીને શિયાળામાં તલ વાવ્યા છે, તો તમને કઈ આમ અનુભવ આગલે સાલનો કઈ ખરો? અત્યારે આપણે તલ જોવા જઈ તો તલમાં બૈઢું છે, ફૂલ છે અને વલ પણ સરસ છે. તો આ કયા ટાઈમનું વાવેતર છે?
હમ આ મારે તલનું વાવેતર છે ને માંડવી કાઢી અને ઓગણીસ દસનું વાવેતર છે.
ઓગણીસ,
આ બધાય કહેતા કે થાય થાય, હું પછી ઠંડી પડવાની ઓછી ગણતરી હતી કે ગરમી પડશે, એટલે મેં તલનું વાવેતર કરીને સાહસ કર્યું. તો અત્યારે એમ કે લાગે છે કે આ વહેલું વાવ્યું હોય તો તલ થાય ખરા.
બરાબર છે. કેમ કે ખેડૂત મિત્રોને હવે તો ખબર છે કે જેમ ઠંડી પાછતરી હાલે છે.
હા
પહેલાં આપણે કહેતા કે નવરાત્રિમાં ઠંડી આવતી અને ઠંડી હવે તો નવરાત્રિમાં કાંઈ ઠંડી આવતી જ નથી.
હા
અને હવે આ પાક જે છે એ બધા પાછતરા થઈ ગયા છે.
હમ
આપણે વહેલો પાક કોઈ શિયાળુ વાવતા નથી ને પાછતરા વાવે છે. જેમ કે ઘઉંનું ઉત્પાદન પણ સરસ થાય છે. આજે પહેલા મહિનાની પહેલી જાન્યુઆરી લગન ઘઉંનું વાવેતર થાય છે અને એ પણ ચાલીસ પણ વીઘે ઉત્પાદન થાય છે.
હમ
તો ઠંડી મોડી થઈ છે કહેવાનો અર્થ.
હમ
એટલે તલ અત્યારે આ સરસ થઈ ગયા છે એનું કારણ જ ઈ કે ઠંડી મોડી થઈ.
ઠંડી મોડી થઈ એટલે આ થયા ગરમીની.
એટલે તલનું વાવેતર કરવું હોય તો આપણે આ ઓગણીસ તારીખે કર્યું, બરાબર? તો એનાથી ને જેટલું બને એટલું સારું.
વહેલું કરો એટલું સારું.
એટલે કે આના જે ફૂલને ઠંડી નડે એ નડે નહીં.
હા, એ નડે નહીં.
તો વીઘેમાં કેટલું તલ બી નાખેલું છે?
વીઘામાં એક કિલો, આમાં મેં આઠ વીઘાના વાવ્યા અને આઠ કિલો બી નાખેલ છે અને વખેડી હેમર વાવેલા છે, ક્યારામાં હાથ આર્યું છે.
બરાબર છે. અને હા, એ તો હેમર, હા બરાબર છે. તો તમે
આથી હજી તમારે ઓછા નાખવા હોય ને તોય હાલે, આ એ અમને હજી ઘાટા લાગે છે.
પણ અમે અમને અમે છે ને બબે કિલો લગન તલનું, દોઢ કિલો બે કિલો કાળા તલ દોઢ કિલો નાખી છે અને આ સફેદ બે કિલો નાખી અમારે.
આથી થોડાક
તો જો કે તમારે અહીંયા કિલ્લામાં આ ઘાટું જ વાવેતર કહેવાય, એટલે અમે દોઢ બે કિલો નાખીને ત્યારે અમારે એટલું ઉગાવ.
એ છે ને અમુક બે કિલો નાખો ને જીગા બ્યાણ ખાતી હોય એટલે અડધા ઉગતા હોય એટલે તમને લાગે બે કિલો નાખ્યા તો પારવા થયા ઓલું થાય, પણ અમારી આ જગ્યા છે ને બ્યાણ ખાય.
હા હા. પછી પાણીનું હર્ષુખભાઈ કહે છે ચા થાય એવું છે, એટલે ખાસ તલને મીઠું પાણી જોઈએ. અને આપણે તમને બધા લોકોને ખબર છે કે આપણે ઉનાળુ તલનું ઉત્પાદન આપણે પણ કરીએ છીએ, પણ શિયાળુ નહીં.
હા,
તો આજકાલે આપણે આ વર્ષે જાણવા મળશે અને ફરી આપણે એક વખત વિડીયો બનાવશું જ્યારે તલનું કેટલું ઉત્પાદન થયું કે કેટલો આમાં ફાયદો રહે છે શિયાળુ પાક વાવવામાં તલમાં. અને સફેદ તલ છે ને આપણા, આ કઈ વેરાયટી છે એમ?
આ સફેદ તલ છે. આમાં હવે એ વેરાયટી તો હવે આમાં મોબાઈલમાં છે.
તો ખેડૂત મિત્રો આ જે બી છે હર્ષુભાઈ કહે છે આઈએફસી સીડ છે, આઈએફસી કંપનીનું બી છે અને બનાસ વીસ વીસ લખેલ છે આમાં પેકિંગમાં. એટલે આ ચોમાસામાં પણ વાવેલા હતા અને સકડ બી છે. જેમ કે તમને બતાવી દઉં અલ્યો કે આ જે સકડ બીનું કહેવાનો અર્થ એટલે કે ફરતી બાજુ આ બીમાં બૈઠા છે. તો તમે જોવો છો કે આમાં બૈઠા છે. હજી આ શિયાળું આપણે કહી કે છે, બાકી ઉનાળે હોય તો આ એકેય પણ ફૂલ ન ખરે અને આ બી ભરચક તલ થાય. આ ઉનાળે પણ વાવી શકો, એવું ના હોય કે ચોમાસું તલ હોય ઉનાળું નોખા હોય, એક જ વેરાયટી હોય, પણ અલગ અલગ એની જે જાત છે, સક્કડ છે, ફૂટવાળી છે, ફોટીવાળા તલ થાય છે, એટલે એવી બધી આમાં ફેરફાર હોય છે. તો આ આપણે વિડીયોમાં એવું ઘણું અને તમે આમાં બીજી માવજત શું કરી હતી ડીએપીથી માંડી?
માવજત તો એક પાણમાં ઉગી ગયા હતા, તે પછી વીસ પચીસ દી પાયા નહીં.
હા
આવડા આવડાથી ચાર ચાર આંગણના તલ ત્યાંથી પછી પાવાને ચાલુ કર્યા, ઉરિયા નાખીને પાયું, દવાના હાથ માર્યા રાખ્યા.
બરાબર. અરાજ
એટલે ઉગ્યા પે પરબારા બબે પાંદડા થયા એટલે દવાનો ચૂસિયાનું નાન તે ગણ ગણ હાથ માર્યો, મોટા થઈ ગયા.
હા
પછી અત્યારે તો અમારે પાવામાં ખાતર ને દવાને ચાલુ જ હોય.
બરાબર. જનરલી દવા આમાં તલને કઈ માફક આવે છે?
આ ફૂગનાશક વધારે છાંટવી પડે.
ફૂગનાશક એમાં કઈ કઈ દવાનું કઈ યાદ છે તમને ઉપયોગ?
હા, એ તો યાદ નહીં, અમે દવા વાળા ને લઈ આવતા ને દબેડી દેતા કે ભાઈ ફૂગ નાખ.
હા બરાબર, એટલે ફૂગનાશક વધારે ટૂંકમાં છાંટવાનું રહે.
હા, આમાં શું છે કે ફૂગ આમાં આવે, આ થળીએ કારું જો થઈ જાય ને ફૂગ આવે ને તો આ તમારું બેલટું કે લાગે ઓહો આમાં ફીર તલ ના નીકળે, એટલે હેઠેથી મંડે હુકાવે, આને પોષણ ના મળે.
હા હા બરાબર. હા હા બરાબર છે. ઘણાને એમ કે કે ઊભો હુકારો મેં ઘણા જોયા છે કાળા તલમાં ખાસ, તો એના માટે
હા, એ એ આ થળિયું તમારું છે ને પીરું મંડે પડવા અને ગરું પડી જાય, કારું પડી જાય, એટલે તમને આને પોષણ મળતું બંધ થઈ જાય.
બરાબર
એટલે આમાં તલ તમને લાગે ઓહો બેલટું કેવું છે, પણ અંદર તલ છે થોડી જેવો થઈ ઉતારો ના આવે.
બરાબર. તો ખૂબ ખૂબ આભાર હર્ષુખભાઈ. ખેડૂત મિત્રોને આ એક જાણવા જેવી વાત છે અને ફરી તમે કહેજો કે કેટલું ઉત્પાદન થયું કે વાવવા આગલે વર્ષે કોઈને વાવવા હોય તો ખાસ કામ લાગે આ વસ્તુ.
હા, પણ એમાં વહેલું વાવવું હજી તો અમારે શું છે, હજી તો બે મહિના પહેલા વહેલો અનુભવ છે.
હા
હજી આમાં કેવી ટાઈટ ઉપર છે કેવું છે અમારે થાય તો ખબર પડશે કે આ વવાય કે આની માટે કેટલી આપણે
હા હા એક એક રિસર્ચ કરવાનું રહે કે નહીં વાવવા લાયક છે કે નહીં, એટલે તમને આપણી આ ચેનલમાં ખાસ હું તમને બતાવીશ, ફરી વિડીયો બનાવીશ અને જણાવીશ કે કેવું ઉત્પાદન રહ્યું.
અસર કરી જાય છે. હા,
આ વિડીયો ખાસ ઉપયોગી છે.
આ છે ને આ આ ફૂલ છે ને આ અત્યારે અહીં છોટી ગયા ને આ ફૂલ ના રહેવું જોઈએ, આ ખરી છે એને હિસાબે.
હા હા હા, એ આ ઠાર ને ઝાકળના હિસાબે ચોટી જાય, બલઢું ના થાય.
એટલે ન્યા છે ને બલટું ના થાય.
અને એ વાત વાત તમારી મુદ્દાની છે, સાચી વાત છે. તો ખૂબ સરસ. હવે આપણે આ વિડીયો પસંદ આવ્યો હોય તો બધાને લાઈક કરવો અને શેર કરવો, જેથી કરીને તલની ખેતી કરવી હોય તો બધાને કામ લાગે ખેડૂત મિત્રોને. અને અવાનવા વિડીયો જોવા માટે તમારા ચેનલમાં જોડાઈને રહેવાનું છે. અને ફેસબુકમાં જો આ વિડીયો જોતા હોય તો ફેસબુક પેજ આપણે બંધ કરી દેવાનું છે, વિડીયો પહોંચાતો નથી એમાં મૂકવામાં, એટલે ખાસ બધાને યુટ્યુબમાં જોડાઈ જવું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવું. khedut Mitra શેર કરશો એટલે આપણી ચેનલ મોડ આવી જશે અને તમે સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે આ વિડીયો લાંબો ના થાય એટલે પૂરો કરીશું. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.